શું તમારું વજન તેજીથી વધે છે અને તમે એ વિચારો છો જે વજન તમારું ફટાફટ વધ્યું છે એ તેજીથી ઓછું થાય, તો આ વિડીયો સિર્ફ ને સિર્ફ તમારા માટે છે. આજ હું તમને એક એવો સરળ ઘરગથ્થુ ઉપાય બતાડીશ, લગાતાર યદિ તમે એક મહિનો કરી લેશો, એક મહિનામાં તમને એમ લાગશે કે તમારું વજન કેટલું ઓછું થઈ ગયું છે, પૂરા શરીરમાં હલકાપણું આવી જશે. અને અંતમાં તમને એક બોનસ ટિપ્સ પણ આપીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. વજન વધવાનું મુખ્ય કારણ તમારું ખાનપાન, તમારી લાઈફ સ્ટાઇલ અને આખો દિવસ તમે બેસીને કામ કરો છો, ખાવામાં ચટર પટર, ઓઇલી, સ્પાઇસી, બર્ગર, પીઝા એવું બધું વધુ ખાઓ છો અને રાત્રે લેટ નાઇટ સુવો છો, સવારે લેટ ઉઠો છો. એની બાદ તમે સ્ટ્રેસ, ટેન્શન, તણાવ એટલું વધુ લો છો, આખો દિવસ તમે જે બેસીને કામ કરો છો, ફિઝિકલ એક્ટિવિટીઝ બિલકુલ તમે નથી કરતા, ન યોગા, ન પ્રાણાયામ, ન વોક, એ બિલકુલ તમે બંધ કરી દીધું છે. આ કારણ વજન વધવાનું છે. હવે એક ઘરગથ્થુ ઉપાય તમને બતાડી દઉં છું. એની માટે તમે એક ચમચી મેથીના દાણા, એક ચમચી અજમા અને સાથે એક ચમચી ત્રિફલાનો પાવડર, એક ચમચીનો ચોથો ભાગ તજનો પાવડર અને સાથે એક ઇંચ જેટલો આદુનો નાનો ટુકડો લઈ કૂટી આ બધી વસ્તુને રાત્રે તમને એક ગ્લાસ પાણીના અંદર પલાળવું છે. સવારે ઉઠી એ પાણીને તમે ખૂબ સરસથી ખદખદાવી લેજો અને જ્યારે એ પાણી અડધું થઈ જાય એને ગાળીને નેરણે કોઠે બેસીને ઘૂંટડો ઘૂંટડો કરીને તમે પીજો અને એની બાદ એક કલાક સુધી તમને બ્રેકફાસ્ટ એટલે નાસ્તો નથી કરવો. લગાતાર આ પ્રયોગને કરજો, રિઝલ્ટ તો તમને બહુ જલ્દી મળશે, પણ લગાતાર તમને આ પ્રયોગ કરવો છે. એની બાદ જે તમને ટિપ્સ આપવાની હતી એ ટિપ્સ એ છે, ચટર પટર ઓઇલી સ્પાઇસી તમે બંધ કરી દેજો, ગળ્યું સાકરવાળી વસ્તુ બંધ કરી દેજો, રાત્રિનું ભોજન સૂર્યાસ્ત પહેલાં કરજો અને એની બાદ રાત્રિનું ભોજન સુપાચ્ય કરજો, સાદું કરજો. જે પહેલાંના સમયમાં છાશ ખીચડી ખાતા એ તમે ફરી ચાલુ કરી દેજો. એની બાદ તમે જે સવારે બ્રેકફાસ્ટમાં બહુ હેવી નાસ્તો લેતા હશો એને પણ બંધ કરજો. બપોરના ભોજનમાં સલાદ વધુ ખાજો. પેલા સલાદ ખાઈ, કાકડી છે, ટમાટર છે, ખીરા છે, કુકુંબર, એવી બધી વસ્તુને ખાઈ તમે પેલા થોડું પેટ ભરી લેજો. એના બાદ સોલિડ ખાજો. ઘઉંની રોટલી તમે બંધ કરી જારની રોટલી ખાઈ શકો છો, બાજરાની રોટલી ખાઈ શકો છો, મકાઈની રોટલી ખાઈ શકો છો, રાગીની રોટલી ખાઈ શકો છો. તમે આ ચાલુ કરી દેજો, ચમત્કારિક રિઝલ્ટ મળશે. તમે મને જરૂર થોડા દિવસ ટ્રાય કરી કોમેન્ટ કરીને બતાડજો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.